હાલના સમયમાં જ્યારે વૈશ્વિક સ્તરે યુદ્ધના ભણકારા વાગી રહ્યા છે, ત્યારે દરેક દેશ માટે અદ્યતન શસ્ત્રો હોવા ખૂબ જ મહત્વપૂર્ણ છે. વિશ્વના કયા દેશ પાસે વિશ્વની સૌથી શક્તિશાળી મિસાઇલ છે અને તેની ટેકનોલોજી કેટલી ખતરનાક છે, આજે તેની વાત કરીએ. નમસ્કાર, આજનું જાણવા જેવું સાથે હું છું માનસી સોની. અત્યારે જ્યારે વિશ્વના મોટા ભાગના દેશોમાં યુદ્ધ અને વિનાશ ચાલી રહ્યો છે, પછી ભલે તે યુક્રેન રશિયા યુદ્ધ હોય કે ઇઝરાયલ પેલેસ્ટાઇન સંઘર્ષ, યુદ્ધ દરમિયાન તે નિર્ણાયક છે કે કયા દેશ પાસે સૌથી અદ્યતન, અત્યાધુનિક અને આધુનિક શસ્ત્રો છે. આ મહત્વપૂર્ણ શસ્ત્રોમાંનું એક આધુનિક ટેકનોલોજીથી બનેલ મિસાઇલો પણ છે. આ મિસાઇલો સેકન્ડોમાં માઇલ દૂરના લક્ષ્યોને સંપૂર્ણપણે નાશ કરવાની ક્ષમતા ધરાવે છે. આજે વિશ્વના મોટાભાગના દેશો પાસે આ પ્રકારની મિસાઇલો છે, જે અત્યંત ખતરનાક અને વિનાશક છે. પરંતુ શું તમે જાણો છો કે કયા દેશ પાસે વિશ્વની સૌથી શક્તિશાળી મિસાઇલ છે અને તેની ટેકનોલોજી કેટલી ખતરનાક છે? ત્યારે વિશ્વની સૌથી ખતરનાક મિસાઇલનું નામ છે RS-28 સરમટ અને તે રશિયાની માલિકીની છે. આ મિસાઇલ વિશ્વની સૌથી ઘાતક ઇન્ટરકોન્ટિનેન્ટલ મિસાઇલ છે. નાટોએ તેને સેટન 2 ICBM નામ આપ્યું છે. આ મિસાઇલ 1945માં હિરોશીમા અને નાગાસાકી પર ફેંકાયેલા પરમાણુ બોમ્બ કરતા 2000 ગણી વધુ શક્તિશાળી છે. વધુમાં તે એક હાઇપરસોનિક મિસાઇલ છે. હવે આ મિસાઇલ શા માટે ખાસ છે? તો RS-28 missile પોતાનામાં જ એક અજાયબી છે. વિશ્વની સૌથી ખતરનાક મિસાઇલ માનવામાં આવે છે. તે 35.5 મીટર લાંબી અને 3 મીટર પહોળી છે, જે અત્યંત શક્તિશાળી એન્ટી બેલિસ્ટિક મિસાઇલ 200 ટનથી વધુ વજન ધરાવે છે, જે તેને અત્યાર સુધી બનાવેલા સૌથી ભારે ICBMમાંની એક બનાવે છે. જાણકારી છે કે તે એક જ સમયે 10 ટનથી વધુ વોરહેડ્સ પણ વહન કરી શકે. આ મિસાઇલ જે તેના લક્ષ્યને તાત્કાલિક નાશ કરવામાં સક્ષમ છે. તેની રેન્જ 18,000 કિલોમીટરની છે અને 1000 કિલોમીટરની ઊંચાઈ સુધી તે પહોંચી શકે છે, જે 25,500 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તેના લક્ષ્ય સુધી પહોંચે છે અને નાશ કરે છે. RS-28ની ખાસ ટેકનોલોજી છે. આ મિસાઇલ ફ્રેક્શનલ ઓર્બિટલ બોમ્બાર્ડમેન્ટ કરવા માટે સક્ષમ છે. આ મિસાઇલને લો અર્થ ઓર્બિટમાં લોન્ચ કરવામાં આવે છે અને આ મિસાઇલને તેના લક્ષ્ય સુધી વધુ સરળતાથી પહોંચવા અને ઓછા અવરોધોનો સામનો કરવાની પણ મંજૂરી આપે છે. વધુમાં દરેક વોરહેડ પાસે ગ્લોનાસ અને એસ્ટ્રો ઇનર્શિયલ ટેકનોલોજી જેવા ઇનર્શિયલ નેવિગેશન પર આધારિત પોતાની માર્ગદર્શન સિસ્ટમ પણ છે. રશિયા પાસે આ સૌથી વિશ્વની ઘાતક મિસાઇલ છે અને રશિયા ભારતનો મિત્ર પણ છે. જો કે યુદ્ધના ભણકારા જ્યારે વૈશ્વિક સ્તરે અત્યારે જોવા મળી રહ્યા છે, ત્યારે કયા દેશ પાસે સૌથી શક્તિશાળી હથિયાર, સૌથી શક્તિશાળી ટેકનોલોજી, સૌથી શક્તિશાળી સુરક્ષા સિસ્ટમ છે, તે સૌથી મહત્વપૂર્ણ બની ગયું છે.